તો ગુડ મોર્નિંગ અને આજે છે રવિવાર. સાહેબ, ગુડ મોર્નિંગ.
હા.
અને welcome to my channel પૂછીની. અને આજે રવિવાર હોય એટલે ઘરના કામ ઉપરાંત બીજા કેટલાય કામ હોય. આજે છે એ જ દિવસ. તો રસ્તામાં એક સેલ જોવાઈ ગયો છે, પણ ખબર નહીં કેમ સેલ જોઈને અમારા મોઢા છે એ ખીલી ઉઠે અને પુરુષોના મોઢા કેમ ચડી જાય એ કઈ સમજાતું નથી. સેલમાં તો એની કામની વસ્તુ હોય, એવું કઈ ન હોય કે નકરી સાડીઓ ડ્રેસ જ હોય. તોય પણ છે ને સેલનું નામ પડે ને એટલે મોઢું આમ બગડી જ જાય. પછી અમારા સાહેબ જ કેમ હોય, આજ રવિવાર છે તો સેલમાં ન લઈ જવી જોઈએ. આજ તો અમરેલી પાછા બબે સેલ આવ્યા છે. ભલે પછી સેલમાં આપણે કઈ લઈ નહીં કઈ નહીં, પણ જોવું તો ખરા ને, એમ જોવાય લઈ જવી જોઈએ ને. તો બોલો, મોઢું બગાડ્યું પછી એમ પછી મને કઈ આખો અઠવાડિયું ટાઈમ ન રહે. તો અહીંયા આજે રવિવાર છે એટલે નાસ્તો ને એવું લેવા આવ્યા, તો મેં સાહેબને એમ કીધું, મેં સાહેબ વાર લાગે એમ છે તો હું અહીંયા સામે સેલમાં આટો મારતો હોઉં, તો મને ના પાડી. ઈ કે ના ના, વાર લાગે એમ નથી. ટૂંકમાં સેલમાં નથી જવા દેવી. સામે જ સેલ હોય અને આપણે આટો મારવાની આ ન જઈ શકીએ, અને એ રવિવારના દિવસે તો મોઢું કેવું થઈ જાય ને તમને અત્યારે દેખાતું હોય. આવું છે બધાને એમ જ. તો ગાંઠિયા લેવા ઊભા રહ્યા, પછી મારા માટે ઢોકળી લેવા ઊભા રહ્યા, પણ સેલમાં ન લઈ ગયા. તો નાસ્તો લેવાનો ટાઈમ હતો. આપણે પર્સનલી પૂછી, હે સાહેબ, સેલમાં લઈ જવાનો વાંધો શું હતો તમને?
ખિસ્સા ખાલી ન કરવા હોય ને.
તો ચોખ્ખું કહી દેવાય ને કે ભાઈ પૈસા નથી ખાલી કરવા. આ તો મને કેવું બાનું કહી દીધું, ઈ કે ના ના, ઈ કે હમણાં જ પેક થઈ જાય. અને મોઢું તો એવું બજારમાં લઈ જાય ત્યાર કરે. આ જો હવે કેવા દાંત કાઢવા માંડ્યા. અને શનિવાર હોય ને ત્યારે જો મારાથી ભૂલથી બોલાઈ ગયું હોય કે આજે બજાર જવું છે, તો 3 વાગ્યે ને 5 વાગ્યે ને સતત એકની એક વાત કે ઉઠને બજાર નથી જવું, ઉઠને બજાર નથી જવું.
हमारे यहाँ ऐसा ही होता है।
મેં નતું કીધું કે ભારત દેશ હોય કે અમેરિકા દેશ હોય, બધે આ જ પ્રશ્ન આવીને ઊભો રે કે બજારમાં લઈ જવાના કે બજારમાં સેલમાં લઈ જવાની વાત આવે એટલે તો એક જ વાત કે પૈસા નથી, આવું છે.
એમાં શું છે જલેબીમાં?
તો આજનો મારો રવિવાર છે એમાં હું તમને ગુડ મોર્નિંગ એટલે નહીં કહું કે મને સાહેબ સેલમાં ન લઈ ગયા. કેટલા કાલે મેં છાપામાં વેચ્યું તો આજ તો અમરેલી બે સેલ આવ્યા છે સાહેબ. જો આજે સાહેબ મને અમરેલીના બે સેલમાં લઈ જશે તો હું તમને બધાને ગુડ મોર્નિંગ કહીશ, બાકી આજે ગુડ મોર્નિંગ નથી.
મેં એક મસ્ત ગીત હમણાં સાંભળ્યું હતું કાલ પરમ દી. મેં થોડાક દિવસ પહેલા ક્યાંક ગીત સાંભળ્યું હતું તો ચા ભાઈનું છે, કુએ કુએ મેં કૂદ કે મર જાના મેરે દોસ્ત, તું શાદી મત કરના. આવું એક ગીત સાંભળ્યું હતું, સર્ચ કરજો, ગૂગલમાં મળશે.
બહુ સારું. મને કોકે આ ગીત પેલા સંભળાઈ દીધું હોત તો મારે અત્યારે આ ચા બનાવવાનું ને એવું કરવાનું ન થાત. રવિવારે હું મજાની એ તૈયાર થઈ ન હોઈ ગઈ હોત. તો મેં કીધું એમ કે સેલમાં લઈ જશે તો ગુડ મોર્નિંગ, બાકી મોર્નિંગ ગુડ નથી. તો આજે તારીખ 9 અને એવું સાંભળ્યું છે કે આ ચોકલેટ દિવસ છે, એટલે આપણી પાસે એક ચોકલેટ પડી હતી ને સાહેબને ચોકલેટ આપી અને ચોકલેટ ડે વિશ કરી. થોડાક મસ્કા મારું, જો સેલમાં લઈ જાય તો જોઈએ હું કહી રહે છે, આપણને સેલમાં લઈ જાય છે કે નથી લઈ જતા. એક ઉનાળો આવે ને ત્યાં તકલીફ એ થાય કે અમારા ઘરમાં 24 કલાક આઈપીએલ ચાલુ થઈ જાય અને મને ક્રિકેટ એક ટકોય ગમતી નથી, પણ અને પાછું સતત ધ્યાન ટીવીમાં જ એમ.
આઈપીએલ ચાલુ થઈ જાય
કંઈક કામકાજ કરો.
એટલે આઈપીએલ ચાલુ થવાની 2 મહિના પછી, એટલે અમે થોડુંક રિહર્સલ કરીએ છીએ, એવું છે.
આ તમને મેં હેપી ચોકલેટ ડે મનાવ્યો, ચોકલેટ આપી છે અને આ એક રિશ્વત છે, સેલમાં લઈ જા, લઈ જાન વળી એવું શું કરો?
ક્રિકેટ જોવાની પ્રેક્ટિસ કરીએ. Thank you. કઈ લઈ જાવી તાર મમ્મીને
મને કંઈક લઈ દો તો, મને કંઈક લઈ દો તો.
સેલમાં? હે?
તો સાહેબને ચોકલેટ ડે ઉપર રિશ્વત અપાઈ ગઈ છે. જો એમે તે મને સેલમાં લઈ જાય તો ભલે હું સેલમાં જઈને પછી મને ન ગમે તો હું કાંઈ નહીં લઉં, પણ એક આમ તસલ્લી માટે લઈ જાઉં ને એવું કહું.
ચાલો ચાલો
હાલો હાલો.
તો સાહેબ મને સેલમાં લઈ જશે એવી પ્રોમિસ કરી છે.
ચલો.
આમ તો પ્રોમિસ ડે કાલ હતો, પણ આજ પ્રોમિસ કરી કે હું તને સેલમાં લઈ જઈશ. કાંઈ વાંધો નહીં, એક દિવસ મોડું પણ આપણને સેલમાં જવા મળશે ખરા. હાલો તો મજા કરીએ સેલની.
તો સાહેબ બચી ગયા છે, કારણ કે સેલમાં મને કાંઈ ગમ્યું નહીં, એટલે ખાલી હાથ પછી હું બહાર નીકળું છું, કારણ કે અહીંયા સિમ્પલ કોટનના ડ્રેસ ને બ્લાઉઝ ને ટી શર્ટ ને એવું હતું અને મારે કાંઈ એવું લેવું ન હોય. મોટું જોજો, એ તો પરાણે હું વિડીયો ઉતાર્યો એટલે દાંત કાઢ્યા હો. બાકી હમણાં મેં જોયું હતું કે હજી તે કે કાંઈ લીધું નથી કે આટલા આટા મેરા તોય, પણ હવે સેલ છે, કંઈક બે સેલ જોતા વાર તો લાગે ને એમ. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને ઉનાળાનો અહેસાસ આજે જ થઈ ગયો. આંખે અંધારા આવી ગયા. ઠંડી ઠંડી છાશ પીને ઘડીક પહેલા હું આરામ કરી લઉં. આ સેલ ભારે પડ્યો. તો સેલમાં ધક્કો ખાધા જેવો થયો, કારણ કે આમ તો મને ખબર જ હોય, હું ખાલી સેલમાં આટો મારવા જ જાઉં, કારણ કે મને ખબર જ હોય સેલમાં લગભગ કાંઈ લેવા જેવું ન હોય, કારણ કે કુર્તી. તો સેલનું કેવું છે કે આપણે સેલનું નામ સાંભળીને પછી જો જાય નહીં ને તો આમ મનમાં છે ને એક વસવસો રહી જાય કે હાય જાણી સેલમાં એવું થોડી વેચાતું હોય છે ને મારે લેવાનું નહીં એમ. એટલે આવો અફસોસ ન રહે એટલે સેલમાં બે સેલમાં આટા મારી લીધા. પણ ક્રિશભાઈને મેળ આવી ગયો, એણે કંઈક સરસ મજાનું કંપાસ જેવું કંઈક લીધું. મારે કાંઈ મેળ ન આવ્યો. લગભગ એમ કહું તો હાલે, મારે કાંઈ કામની વસ્તુ હતી નહીં, પણ આમ મનને શાંતિ થઈ ગઈ. હવે આખું અઠવાડિયું મારો સરસ મજાનો જાય. ઓલું તો મને છે ને આખું અઠવાડિયું એમ થાય કે સેલ આવ્યો છે, શું હશે, મારે કાંઈ લેવાનું હશે, એમાં મળતું હશે, નહીં લેવાનું હોય. એટલે આ તો એક સ્ત્રીની એવી ભાવના હોય છે કે સેલ આવે એટલે જવું જ પડે, બાકી મનમાં અફસોસ ન રહી જવો જોઈએ. તો આ જિંદગી છે અને જિંદગીમાં જે ઈચ્છા થાય એ આમ તો હું તો કહું બધી પૂરી કરી લેવી જોઈએ, કાંઈ મનમાં અફસોસ રહી જવો ન જોઈએ. અને પછી આપણે કાંઈ કોઈ મોક્ષની પ્રાપ્તિની જરૂર રહેતી નથી.